અત્યારે મેલડીમાના દર્શન કરી લીધા. મારે વખતે વિડીયો ચાલુ કરવાનો છે અને કીનું આગળ વધવાનું.
સરપ્રાઈઝ.
હે, પાર્સલ કરાય બોલો, અહીંયા ન ખાય, પાર્સલ કરી ઘેર જઈને ખાય. હમણાં બે સબસ્ક્રાઈબર મળ્યા હતા નીચે.
પછી હમણાં આમ લઈ જવાનું છે રૂમ.
હર હર મહાદેવ મિત્રો, કેમ છો બધા? બધા મજામાં જ છે? તો હાર્દિક સ્વાગત છે મારા નવા બ્લોગમાં, નવા વિડીયોમાં. સાંજના વાગી જશે 9 ને મારે આ આઈફોનમાં પાછલું જે શું આવે, પાછળનું જે લેમિનેશન આવે ને એ નીકળી ગયું છે, તો એ નખાવા જાઉં છું અત્યારે. આઈફોનની બહુ ધ્યાન રાખવું પડે, કેમ કે મોંઘો ફોન આવે એટલે ધ્યાન તો રાખવું જ પડે ને ફોન. તો અત્યારે લેમિનેશન કરાવવા જાઉં છું ને કીનું હારે આવે, તારે આવું ને? કીનું નહીં હારે આવવું છે. કીનું ફેમસ થઈ ગયું. હા, હું ફેમસ થઈ ગયો. તો હાલો મિત્રો, અત્યારે નીકળીએ ને હજી પેલા પેટ્રોલ પુરાવાનું છે, ગાડીમાં પેટ્રોલ નથી, તો પેલા પેટ્રોલ પુરાવા જવું ને પછી ડીઆર વર્લ્ડ જવાનું છે. તો ડીઆર વર્લ્ડ જઈને તમને મળી, બ્લોગમાં બની રહેજો.
જલ્દી એના કર.
તો ડીઆર વર્લ્ડમાં આપણે શું કર્યું, લેમિનેશન કરી નાખ્યું ને કીનું ને કાંઈક લેવું. આમ જોઈએ હાલે કે એમ હાલવાનું. તો હાલો પેટ્રોલ પૂરા જવું. આ ડીઆર વર્લ્ડ છે, આપણે લેમિનેશન કરાવી નાખ્યું છે. કીનું આમ ઊભી છો ભાઈ. પેટ્રોલ પુરાવા તો આવી ગયા, પણ અહીંયા તો લાઈન થઈ ગયા હારી. એવું કેમ? કેમ કે છોકરી પેટ્રોલ પૂરે એટલે. કોમેન્ટ કરજો એવું કેમ છે. પેટ્રોલ પુરાઈ ગયું છે, હવે અમે જઈએ છીએ ઘરે. અહીંયા બે ખૂટા થઈ ગયા. તો ઘરે પોગી ગયા, કીનું જાહે ઘરે ને મારે જવાનું છે વિડીયો બનાવવા. આ મારા દોસ્તારને વિડીયો બનાવવાનો હોય ને એને ફેમસ થવું છે એટલે. તો હવે હું એને ફોન કરું ને કીનું જાય છે ઘરે. Bye bye. તો અહીંયા પોગી ગયા છે બીઆરટીએસમાં. હા, શું કહેવાય, નેરવાળા રોડે પોગી ગયા છે વિડીયો બનાવવા. જેને વિડીયો બનાવવાનો છે એ ફ્રી નથી અત્યારે, બીજી છે.
વાંધો નહીં. ક્યાં છો અત્યારે?
તો અહીંયા આવું વ્યૂ છે, અહીંયા વિડીયો બનાવવાનો છે. અહીં લાઇટ સારી થાય ને એટલે વિડીયો સારો આવે. જો આને વિડીયો બનાવવાનો આમ જોઈએ મંડાણું છે ક્યારનું. તો અહીંયા વિડીયો બનાવતા હતા તો અહીંયા આવી ગયા છે અત્યારે. મેલડીમાના દર્શન કરી લીધા ને હવે પાછા આવી છે ઘરે. ને સામે ઓલો ઊભો છે એક દોસ્તાર.
આ વાહન ને ધ્યાન રખના પડેગા વરના માથે ચડાવ જાતા હે. અત્યારે થઈ ગયું છે સવાર. સાંજે તો અમે વીડિયો બનાવીને આવ્યા હતા, કેમ કે 11:30 વાગી જાય ને અહીંયા અમે પહેલાં સામે વીડિયો બનાવ્યા નેરવાળા રોડે, ને પછી રિંગ રોડે જતા.
નહીં, હા, થોડી ના જતા ના જતા.
રિંગ રોડે આપણે છે ને એડવર્ટાઈઝ બનાવી હતી ત્યાં હેઠે. હા, રિંગ રોડે ગયા, એક દોસ્તાર આવ્યો હતો બીજો, એ કહે કે અહીંયા વીડિયો બનાવો એમ. એ બહુ વીડિયો બનાવે એના પસ્સા કે છે. તો એને કીધું હતું એ કે હું હાલો તમને લોકેશન બતાવું.
કેટલા છે?
તે અમે એના રિંગ રોડે ગયા ના એક નંબર વ્યૂ આવતું હતું. તો મારે ભાઈ મારે હોતે ચાલુ કરવાનું છે, મારે હોતે વીડિયો ચાલુ કરવાનું છે અને કીનું આગળ વધવાનું છે. કીનું આગળ
ઓકે, કોંગ્રેચ્યુલેશન,
કીનું અત્યારે હકેલા કપડાં અને મારે ઓફિસે જવાનો ટાઈમ થઈ ગયો.
કોંગ્રેચ્યુલેશન, કોંગ્રેચ્યુલેશન.
તો હાલો મિત્રો, હું ઓફિસે જઈ જાઉં. બપોરના વાગી ગયા છે 1 ને હું અત્યારે જાઉં છું ઘરે જમવા માટે. ઘેરે પગી ગયો મિત્રો, પણ અહીંયા તાળું મારેલું હતું. હાલ છું મારી પાસે આવી છે. કીનુને ફોન કરવો પડશે, હજી આવી કેમ નહીં? એ તો અંધેરા હે. હાલો હું કીનુને ફોન કરી દઉં, હજી કેમ ન આવી જમવા? આજ હું વહેલા હેર આવી ગયો એવું લાગે છે કે નહીં, કંઈ ખબર નહીં આવે.
સરપ્રાઈઝ.
કીનું આવી ગયો.
હું કેનું આવી ખા બી જાય પછી અડધી કલાક
આપણે વહેલા આવીએ તે પોતે વહેલી ન આવે ને.
ખા, અડધી કલાક ખાતા પછી ખાવાનું
ખાવામાં છે આ શું છે? વટાણા ને ફુલેવરનું શાક, ફૂલદડાનું શાક છે.
ફૂલદડો, પત્તા ગોબી.
આ કેમ કરે ખબર? હું રીમાન ખીજાતો હોય ને તો મને
અમને
મને શાળા કરે હાવ કવડવા થોડે ને, એટલે બધી રી હોય જાય ને એમ ગીદી ગીદી કરે. ખાઈ લીધું છે મસ્ત મજાનું, જમી લીધું, પેટ ભરાઈ ગયું. હવે જાય છે ઓફિસે ને ધરાક હોતે ખાઈ લીધું છે. કીનું કાક કે શું કે.
હું કાંઈ નથી પૈસા.
તો હવે જાય ઓફિસે. ચોકલેટ લઈ લો ઓલી,
મૂકી દીધી.
હાલે એક તાર
મારે નથી ખાવું, મારે નથી ખાવું.
એક ખાઈ જા.
વાંધો ઓલે
એ ચોકલેટ લઈ લીધી છે સામે.
એવો મારી બાણું તારું
આવું છું. ચોકલેટ ગીધામાં નાખતો, ઓફિસે નહીં ખાવા થાય. તો હાલો ઓફિસે જઈને હવે સાંજે મળીશું તમને. સાંજે એક જગ્યાએ જવાનું છે, તમે બ્લોગમાં બન્યા રહેજો. તો પાણી પી આવું, પી આવું લે. તો ઘરે આવી ગયો ને ખાવાનું
એમ કીન
ને કીનો અત્યારે રાંધે છે, રોટલા બનાવે. તો ખાને કો દેવરે.
ખાના લાવ રે.
તો રોટલા બની ગયા મસ્ત મજાના ને ખાઈ લીધું છે ને આને ઉપાડવા આ તો
મેં નથી ખાધું, મેં નથી ખાધું, બાકી છે ખાવાનું.
આને ઉપાડવા હૈદરાબાદ પુલે જાવું, પુલે જવું. શિયાળામાં કોઈ પુલે જાય? કોમેન્ટ કરજો. શિયાળામાં પુલે જવાનું હોય કે ઉનાળામાં જવાનું?
નહીં,
ગીધી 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 ગીધી.
કારણ કે
ઉનાળામાં બધા જાય. હાલ હાલ, અત્યારે નહીં, હાલ તને આગળ જો ટાઈટનું એટલી ગાડી ફાંસ આખું ટાઈટનું થઈ જાય બાપુ, પછી એમ કે નહીં. ચાલો પુલે જાય આગળ, તો આને લઈ જાઓ. તો પુલે આવી ગયા છે ઈ. ને કીનું કે કાંક લેવું છે.
આ મને
હે, હું હું લેવું, હું લેવું, હું લેવું?
લઈ જવાના, લઈ જવાના.
ચાલ લઈ જા, મારું નામ દે દે, આપી દે.
હા, હકારે.
તાય પુલે આવી ગયા તો આપીએ બે. અને અહીંયા ઘણા બધા ભ્યા છે, હું મને લાગ્યું નહીં હોય કીનું હોતે આવી ગયું. કીનું એ મકાઈ લઈ લીધી છે, પાર્સલ કરાય. બોલો, અહીંયા ન ખાય, પાર્સલ કરીને ઘેર જઈને ખાય. કે તમે ઊભા રહો તો ખાવ, અહીંયા હું અહીંયા કે તમે ખાવ તો ખાવ, હું લાવ ખાવ? હે, હું લાવ ખાવ? તો હાલો ઘરે પોગીને મળી, એટલે ચાલુ ગાડીએ છે એટલે બ્લોક ન ઉતારે. આવી ગયા છે ને કીનું હાટું મકાઈ લીધી છે ને કીનું અત્યારે થાંભળા ઉટકે છે, પછી મકાઈ ખાઈ જાય, હું ખાઈ જાઉં, કીનુંને કહેવાનું નથી. હે, હું ખાઈ જાય તને. આમાં મકાઈ છે એ હું ખાઈ જાય, કીનું નથી કહેવાનું. કીનું ઠામડા ઉટકે ને ત્યાં સુધી હું ખાઈ જાઉં. ને હમણાં બે સબસ્ક્રાઈબર મળ્યા હતા નીચે, તો હું તો એમ કહું છું નવા સપોર્ટ કર્યા કરજો બધાય, આવો નવા સપોર્ટ કરજો. ને આ બધી તમારા લીધે અમે આગળ વધે છે, તો આવો નવો સપોર્ટ કરતા રહેજો, બરાબર? હાલો હું મકાઈ ખાઈ જાઉં કીનું. આજે અત્યારે વીડિયો બનાવવા જવાનું હતું, પણ એમાં એવું છે આજ થાકી ગયો છું ને કાલે વીડિયો બનાવવા ગયા હતા, આમ ત્યાં રિંગ રોડે ગયા હતા વીડિયો બનાવવા. ને આજે પાછા કીનું મને લઈ ગઈ સામે, કીનુને જવું હતું પુલે, તો પુલે લઈ ગયો આજ. એટલે આજ 10 વાગી ગયા અહીં ઘરે પહોંચ્યા હતા. એ 10 વાગે પછી 10 વાગે જાય રિંગ રોડ વીડિયો બનાવવા, તો બહુ થોડુંક આગું છે મતલબમાં, એટલે બહુ વાર લાગી જાય. પછી એ કદાચ કેટલા વાગી જાય, વીડિયો ને બીડીયો ને બધી શૂટ કરી લઈ ત્યાં તો 11:30 12 જેવું થઈ જાય. એટલે મેં અમારા દોસ્તારને એમ કીધું આપણે કાલે જવું, આજે રહેવા દે, આજે મોડું થઈ ગયું છે, તો આજ પોરો હતે થઈ જાય, તો અમે કાલે જઈશું વીડિયો બનાવવા. જો સારું થઈ ગયું આનું મકાઈ ખાવાનું. Har Har Mahadev, good morning family.
થઈ ગયું છે સવાર ને ભાખરી ખાઈ લીધી છે અને હવે તમને ખબર જ છે.
નહીં નથી. મેં નથી ખાધું.
તે નથી ખાધું તો હું શું કરું? તો ખાઈ લેવાય ને અત્યારે, ખાઈ લેવાય પહેલાં. તો હાલો મિત્રો, હું જાઉં છું અત્યારે ઓફિસે. જો મિત્રો, અત્યારે ઘરે આવી ગયો ને આને શું કર્યું ખબર?
એટલે ઓલે સંજય તો ખાવાનું 10 મિનિટ થઈ તારું છે.
તાળું આમ નામ દઈ દીધું ને મારે વાટે ઊભી અત્યારે સારી આટું થઈ ગયા છે. બપોરના
આ મને ખાધું મન.
12 વાગી ગયા. 12 હું 1 વાગી ગયો. હા ને આ આમ નામ તાળું દઈને વહી ગઈ. આ તાળું એવું આવે કે આમ નામ દઈ દઈએ ને તો સાવીની જરૂર ન પડે. તે સાવી અહીંયા ભૂલી ગઈ ને વહી ગઈ કામે ને અત્યારે મારે વાટે ઊભી કે તમે આવો ત્યાં સ્કૂલ છે.
મારા ઘરે ઓલાથી
આવા છે ફૂલ.
આમાં સાવી છે, આમાં સાવી નથી.
અહીંયા હુરી સાવી દેખાતી નથી.
તારા ના ભૂલાઈ જાય, હું પાછી હમણાં તો.
તો મસ્ત મજાનું જમી લીધું છે બપોરનું. ઇયરફોન લેવાના નથી રિહાણી. ઇયરફોન લેવા, આવા બ્લૂટૂથ લેવા છે તો બ્લૂટૂથ લેવા જઈએ અત્યારે. બ્લૂટૂથ લઈ આવીને પછી ઓફિસે જાય. બે બ્લૂટૂથ લેવાના છે, ઓફિસ વાળાએ મંગાવ્યા છે એટલે બે લેવાના. મફત નહીં, પૈસા નાખ્યા ને બે બ્લૂટૂથ લેવાના છે. એક આના ટુ લઈ લો, એક ઓફિસ વાળાએ મંગાવે છે એ લઈ લો. અમારે અહીંયા દુકાન છે પાસે. આ બ્લૂટૂથના વરસ થઈ ગયા ને, વરસ થઈ ગયા તો મસ્ત મજાના બ્લૂટૂથ હાલે. વરસ થવા આવ્યું, વરસ થવા આવ્યું આ બ્લૂટૂથ.
ચોમાસું આવશે ને ત્યારે થાય.
હા, સોમાહામાં લીધા હતા.
4 મહિના
4 મહિને, 4 મહિને થાય છે. સોમાહામાં લીધા હતા, મતલબમાં એટલી ખબર છે. તો હાલો જાય ઓફિસે, પહેલા બ્લૂટૂથ લેવા જઈએ. તો ઓફિસે હું આવ્યો છું ને ડાયરેક્ટ આવ્યો તો કૌશિક પાસે, કેમ કે દેહમાં ચશ્મા ભૂલાઈ જતી હતી, ચશ્મા લેતો આવ્યો કૌશિક. ને અહીંયા એ રહે છે કા.
ને પછી હમણાં આમ લઈ જવાનું છે રૂમ. લઈ ન દેશે.
હા, પછી હમણાં થોડાક દિવસ અહીંયા રહે પછી આમ લઈ જાય. તો હવે હું જાઉં છું હવે ઘરે, ખાઈ પીને પછી જાઉં હેવ મોલમાં.
બી કેવા?
હેવ મોલમાં દુકાન છે, આમ બ્લૂટૂથ લેવા જવાનું.
ઈ હું કે એટલે કેવા બ્લુટૂથ? ખાલી શું છે?
ઓફર છે. 400 રૂપિયાના ઓલા નથી આવતા વ્હાઈટ કલરના એપલના, ઈ ને બ્લૂટૂથ 250ના ગેરંટી વાળા.
કયા?
તો હાલો, આ કૌશિક જાય છે ને હું હવે ઘરે જાઉં. કા ઘરે પહોંચી ગયો ને આ ઘરે આવતા શાળા કરવા જો તો કેમ કરે પણ એમ કરવા નહીં, થાકી ગયો. ઢોલા પાણી જો ચશ્મા લેવા અને નળિયું લેતો આવ્યો.
તે જેટલી વાર લાગી.
મેં કીધું નાલી ઓરું પડે તો જાતો આવું ને ખોટું અહીંથી પાછું જાવ, ટાઈમ ઓછો ઊંચો કર્યો.
ખાવાનું બની ગયું? હાલ દે હાલ, પછી એવું મોડમાં જવું છે. બ્લુટૂથ નથી લેવા તારે?
તમારા ખાતે કાંઈ.
હા તો હાલ જલ્દી ખાવા દે, પછી એવું મોડમાં રહી મિત્રો. એમાં બપોરે કેવું છે ખબર મિત્રો? બપોરે હું કીનું બ્લુટૂથ આમ તો આના નાટક ચાલુ છે. તો બપોરે હું બ્લુટૂથ લેવા ગયો ને તે હું કીનું બે જતા કાં તે દુકાન બંધ હતી. એ તો પછી જ આવું. તે દુકાન બંધ હતી ને તે પછી એની પૂરી વાત તો ખબર. દુકાન બંધ હતી તે પછી હું કીનુને મેં કે એની કામે રહી ત્યાં મેં કેવો કીનુને મેં અમારા દોસ્તારને ફોન કર્યો કે મેં કીધું અહીંયા બ્લુટૂથ મળે એ એટલામાં જ ભાવમાં મળે કે એ કે હેવ મોલમાં વહી જાય, એનાથી સસ્તા મળી જાય. એની મારી પાસે છે ને એ બ્લુટૂથ એનાથી સસ્તા મળે, એટલે હમણાં જવાનું છે હેવ મોલમાં. તો બ્લોગમાં બન્યા રહેજો ને અત્યારે જમી લો પહેલાં. હેવ મોલમાં તો આવી ગયા હતા. હા, તો હેવ મોલમાં તો આવ્યા હતા, પછી બ્લુટૂથ જોતા હતા એ મળ્યા નહીં, તો હવે પાછા ઘરે જઈ, પાછા ઘરે જઈ કીનું ને બ્લુટૂથ લેવા આવી ગયા છીએ અત્યારે. ને બે બ્લુટૂથ લાવ્યો છું, એક મારી હાટું લાવ્યો ને એક ઓફિશિયલી મંગાવેલા છે એક દોસ્તારે, એની હાટું લાવ્યો. એક છે 400ના, 400ના, હા એક છે 7 બે. હાલો હવે અત્યારે જવાનું છે વિડીયો બનાવવા. તો કેવું વિડીયો બનાવવા જાવ ત્યાં સુધી તો જાગીને બધું કામ કરી નાખે.
હું તો આ ગોલું પાછું લઈને આવું.
ઓકે ઓકે બાબુ. રિંગ રોડ અમે વિડીયો બનાવવા આવ્યા અને આ બે ફોન ઉપર કોકારે વાતો કરવા માંડ્યા. હવે મારે શું કરવાનું? મારે અહીંયા બેહવું છે, ઘેરે ભાગી જાવ. આ બે ક્યારના વાતો કરે છે. તો ગુડ મોર્નિંગ મિત્રો. તો અત્યારે થઈ ગયું છે સવાર ને સવારના વાગ્યા છે 8. તો ઓફિસ જવાનો ટાઈમ થઈ ગયો. તો ભાગ્ય કાલે આવીને, કાલે રિંગ રોડ ગયા હતા, વિડીયો બનાવીને આવીને સૂઈ ગયા હતા. કેમ કે હવે 11:30 વાગી ગયા હતા ત્યાં અને અહીંયા ભૂગ્યા ને તો 12 વાગી ગયા. 11:30 12 વાગે તો હું ઘરે પહોંચ્યો હતો. રિંગ રોડ વિડીયો બનાવ્યા હતા. તો શાયરીવાળા વિડીયો આવશે. ઇન્સ્ટાગ્રામમાં ફોલો ન કર્યો તો ફોલો કરી નાખજો. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે ઇન્સ્ટાગ્રામની, તો ફોલો કરી નાખજો, બરાબર. ને અત્યારે જાઉં છું ઓફિસે. તો હાલો ઓફિસે જઈને કીનું ધોવે છે કપડાં, કીનું કપડાં ધોવે છે. કા ઘરે પહોંચી ગયો, બપોરના વાગ્યા છે 1.
કપડા ધોવા પડે ને.
કીનું ના જ લેવા જશે, કીનું લેવા જશે કામ ઉપર જઈને કીનું નીચે ઉતરી ગઈ કે સાઈઝ લેવા, કે સાઈઝ લેવા ગયા. તો હાલો મિત્રો, હવે જમી લઈ, બપોર થઈ ગયું છે ને હું આવી ગયો છું ઘરે. કીનું સાઈઝ લઈને આવી એ હું.
મને રિચાર્જ કરી દેવાનું મારે.
ચાલો રિચાર્જ કરી.
રિચાર્જ ખતમ હો ગયા હે. કીનુનું રિચાર્જ પતી ગયું લાગે છે. ચાલો મિત્રો, ખાઈ લઈએ પહેલાં. આજે ચાય લેવા, કોઈથી ચાય ખાતા નથી, પણ આજે લાવીશ, કેમ કે અમુક શાક કોરું હોય ને તો મજા ન આવે. જમી લીધું છે મસ્ત મજાનું, ભૂખ લાગી હતી બહુ, જમી લીધું. હમ તો મોડું થાય છે, હવે અમે જઈએ છીએ ઓફિસે. આને બહુ મોડું થતું હોય. ને કાલનો બ્લોગ, કાલનો રવિવારનો બ્લોગ મસ્ત મજાનો આવશે. રવિવારે બ્લોગ આવશે.
દાંત કરશે.
રવિવારે કીનું બ્લોગ બનાવવાની છે, એટલે રવિવારનો બ્લોગ ભૂલતા નહીં. આ બ્લોગ પછી એ બ્લોગ આવશે, એટલે એ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. તો સબસ્ક્રાઈબ કરી લેજો બધાય.
એ જો ને
તો હવે જઈએ છીએ તાળું લઈને ઓફિસ.
તારું.
આ જો બંધ કરી લે, આમ ઊભી. મિત્રો, ઓફિસેલી આવી ગયો ઘરે ને કીનો હાટો આવું લેવા, શું કહેવાય,
કીનો હાટો આવું લેવા. ચટપટી.
ચટપટી મસાલા. તો કીનું ખુશ થઈ ગઈ જો કે હારું છું, મારા હાટું લેવા પહેલી વાર. એ કે
જાવ ને એટલી વાર લેવા.
ખુશ થઈ ગઈ ને
હા.
કીનું હાટું લેવા. સના ગોળ ચટપટી એને બહુ ભાવે ને એટલે. તો હું ઘરે પગી ગયો છું અને હવે ખાઈ લઈ. ખાવામાં શું બનાવ્યું?
ખાવાનું લાવું ને.
હજી પેલા વાળવાનું હોય.
બાકી.
તો હાલો મિત્રો, પેલા ખાઈ લઈ. ગુડ મોર્નિંગ ને સવાર થઈ ગયું છે. સવારના વાગી જશે 8 ને મારે જવાનું છે ઓફિસે. તો અત્યારે ઓફિસે જાઉં ને આ બ્લોગ આપણે એન્ડ કરી દઈએ, કેમ કે બ્લોગ મોટો થઈ જાય પાછો. ને કાલનો આની પછીનો જે બ્લોગ આવશે ને એ જોરદાર આવવાનો છે, એટલે સબસ્ક્રાઈબ ન કર્યા હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો ને બેલ આઇકન હોય તો દબાવી દેજો, એટલે બધાય પહેલાં મારો વિડીયો આવી જાય તમારામાં, મેં પણ તરત આવી જાય તમારામાં. એટલે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. એક લાઇક કરી દેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.